તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને મસ્ત સવાર પડી ગઈ છે ને આજે તો નીકળે પેશો બેસો નહીં બદલાઈ, જેમ કે તો ગારો હોય ને તો બદલાઈ જ નહીં એક બેસો. આ જો બદલાવાનું હજુ હવે આમાં હેતી સોન નાખે છે, હેતી સોન નાખે રહી અને આ પછી વાતો કરતા કરતા આવો પણ. અને રસકા બાદરીને પાણી મળી ગયું ને, મજા આવી ગઈ. લો હુકાતી હતી.
હા હેડ, બપોરે ફોન કરું હેડ.
રસકા બાજરી હુકાતી હતી, શાકભાજી બધું હુકાતું હતું ને કાલ વરસાદ આવી ગયો ને તો સુખનો સૂરજ ઉગાડી નાખ્યો. નહીં, ગુડ મોર્નિંગ કહી દે બધાને.
Good morning.
હવે ફોનમાં આવીને બોલ, કેમેરામાં આવીને બોલ.
Good morning.
હોય જેટલું કહીએ એટલું જ બોલો, પછી આગળ કદાચ કોઈ આગળ બીજું કોઈ બોલવાનું એને આવડત નહીં કે શું બોલવાનું એ જ.
આગળ શું બોલું?
અને તડકો જો આટલે નીકળી ગયો આજ તો. શાકભાજી જો આવી ગયો. હું કાકડી મળે ને તો કાકડી ખાવાની છે આપણે, પણ કાકડી મળે તો. આટલા બધા વેલા હે, વેણી ના જે હોય તાણે મારે ભાઈ વેણે રહી, આપણે પૂછતા જઈએ ને. મારા ભાઈ ગોતી નાલ છે કાકડી. આપણે ગોતવાની જરૂર નહીં પડે, ખાલી મુકાય કાકડી તો હશે તો ગોતી નાલ છે. હેડો ખાલી પૂછીએ છે. આ પાણી વગર હુકાઈ ગયું હતું બધું. ભાઈ કાકડી વેણી?
કાલની વેણો.
હા, કાકડી વેણી?
કાલની. કાકડી નથી ક્યાં હે?
નહીં ફેદી તું?
છે?
ફેદી હતી? ફેદી તું વેલા? વેલા ફેદ્યા?
ના.
નહીં ફેદ્યા?
કાલની ફેંકતા ના.
ખબર નહીં.
નીકળ્યો ને શું લઈને ગઈ ગયા તા?
તો હેડો.
મને કે ગાની ફેંકું છે, શું કાની ફેંકું છે?
વેન લીધી? ગવાર શાક કરે એવી નીકળી જાય અમારા મહી જો.
દેખા કાકડી છે પદનાની પોયા ના.
નોની માટે લઈ જવાની?
હે?
નોની માટે લઈ જવાની?
તો કે તું કે દેખા મોટું.
આ ભય વેલા રે એમાં જો ભાઈ કંટો છે. આ વેલા એટલા હે ને તે ગોતવાનો કંટાળો આવી જાય. બોલો, ગોટમ ગોટ પડ્યું. હા, વરસાદ થયો એટલે હવે આવશે. જો હવે બેઠ, હવે પાછો બેસે રે. આમ તો નતો બેઠો, બેઠો તો પણ ઠીક ઠાક ફૂલડા બુલડા બધું વેલા બેલા હુકાઈ જાય જો. પણ હવે થા, વરસાદ થયો એટલે હવે થા. હા જો કીધું તું ને મળી જાય એક. લાવી ભાઈ કુંપરો લાવજે ભાઈ. આલો કુંપરો લાય.
એવો હુલી.
એ તો રુદિયા માટે લઈ જવાનો હોય ને.
મોટી હોય તો
મોટો કટકો જા રુદિયા માટે ને તો આપણે નેનો કટકો ખાલી ટેસ્ટ જ કરીશું, જેમ કે મોટી કાકડી ના ખવાય ભાઈ, એ રુદિયો ખા. મેં આ માટી વળી જઈએ ને ઘરે જઈને ધોઈને ખાવી પડશે. ખાલી ટેસ્ટ જ કરવાનો હોય આપણે, વધારે કોઈ એવામાં કોઈ લોબુ ના હોય. હેડો ઘરે જઈને ધોઈને ખાઈએ, કાકડી જ ખાઈએ. શું ગાઈસ, ગુડ મોર્નિંગ. શું કરો છો? શું કરો એટલે?
મારી નાખું ધોરણ નથી.
ઢોરણ શીલે નાખે?
હમ.
એકલો નાખે? તે તીન કે તે ઉપડાવા આવશે નહીં ભાઈ, ઉપાડ્યા કહીશ. હા જો આખો તાસમાં ઊભો થઈ ગયો યાર. આહા તાકાત નન. તો મસ્ત નહીં તો હેડ્યો, હવે ગામમાં જવાનું હોય. અને અત્યારે આજ તો હવારનો એટલો વાયરો હોય ને, બાચી વગરનો વાયરો બોલો. વાતાવરણ કેવું થયું જુઓ, વરસાદ વરસાદ. હમણાં વરસાદ નતો આવે ને બધું હાટું વાળા લાગે વરસાદે. કોઈ નહીં, વરસાદ આવી જાય બંધ થાય. નવરાત્રી બગાડી બધાની હો. બાકી જે જે નોરતમ રમવાનો શોખ હે ને જેને, એ બધા નોરતક બગડ્યા. આપણો વાંધો નહીં, આપણે રમવા જતા નહીં એટલે આપણો વાંધો નહીં, પણ જે જોવા જાય, હું એક જ દાડો ગામમાં જોવા ગયો નોરતના 100 થી 7 દાડા આઈડિયા, પણ હું એક જ દાડો જોવા ગયો અને પછી જોવા જ નહીં જોવા. તો વાયકણ ચાલુ છે હોલ પાડવાનું, આ મકા ચાલુ છે ફેમો મેલવાનું, અને હું આલી રહ્યો ફેમો. કડમ કડાસ ચાલુ છે, એટલે 20 ફેમોને હોલ પાડવાના હોય આપણે. આજ તો નવરાત્રી થાય એમ લાગતી જ નહીં. જો આ બાજુ જો ચાર કોરો મોર આવ્યું લે. આજે રમજો?
આજ નહીં રમવાનું. અમે કાલ ચો રમ્યા.
કાલે રમ્યા નહીં, કાલે બંધ હતું, કાલે બંધ હતું, કાલે કોરે કોરા કાઢ્યા અને હજુ અત્યારે આવશે જ.
કાલે ફાઇનલ જ છે.
દેખાય રહ્યું.
હા, દેખાય કરા દે.
આ જુઓ ખાલી ડેન્જર ઝોન આવ્યું આટલા. ગમે એમ ગરબે હું રમું. શું કરો ખબર હે?
ગરબી રમવાનું તો ઠેકાણું
વરસાદ ચાલુ વરસાદમાં રમવાનું દોડિયા લઈને
ચાલુ વરસાદમાં રમાતી પલળી જઈએ.
પલળ તાણ રમવાની મજા આવે ને તાણ.
રાઉન્ડ બાઉન્ડ પડી જાય.
આપણે ક્ષેત્રમાં જ આવવાની રાખે. બાબાને તો ગામમાં જ રહેવાના, પણ અમે ક્ષેત્રમાં જ આવવાની રાખે.
તો અમે ગામમાં રહીએ તો ગામમાં જ રહેવાનું.
કાલ હું નેટ ગયો તો પહાડ ઉપર ગયો ને તો આમ પગ તો આમ લક્ષી જાય.
મકાન
હું વિડીયો બનાવ કર્યો, હું વિડીયો બનાવ કરી મૂકું, જો ફોન લઈને પડ્યો ને.
પાળે આવી ગયો તો.
થાપ આવ્યો છે એવું થતું છે કોઈ.
હા, એવું થતું હતું.
પાળે આવ્યો તો તું વળતર પાળે.
જાણ
હા, પીઠે ના
પાડ ઉપર થઈને નતો આવ્યો?
પાળ ઉપર થઈને આવ્યો,
પાડે ઈ દાન.
પાળ ઉપર થઈ, પાળવા રસ્તે થઈ, પાળવા રસ્તે થઈ, પાળવા રસ્તે થઈ.
પાડે આવ્યો તો, પાડે આવ્યો તો, પાડે આવ્યો નતો.
પાડે જ આવે.
હા, જો વરસાદ આવશે, દેખાડા ના કે ભાઈ નોમ આવી જાય કે આરા બાડીએ કે પાછલું નહીં આગલું દેખા.
કોમેન્ટ કરો તમે. પાછળ દેખાય.
બાબુ ટેન્શનમાં હોય આજ બાપડો. તો કોમથી આવી ગયા અમે ખાલી એમની રખડવાની, ગમે ત્યાં આવીએ ને તો આવી રીતના ફરવા આવતા રહીએ ત્રણે જણા. જુઓ બધી જે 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 નેકળે કે નહીં એ બધાના નામ પાડેલા હોય તો કે એનું આજે કહેવાય ના કહેવાય એવું કહેવાય. વતળ વતળ
સમાચાર જાજો, સમાચાર
સમાચાર જાજો. ચોણામાં માલ દે પૂરો.
જતા રહ્યો. મારા બ્લોગનું હાલ દે કે સમાચારમાં કે રણાસણમાં નંબર વન બ્લોગર આવ્યો.
ચાલો
હાલ દે વિશાલ કમ્પ્લીટ.
કોઈ માવો ખાવો પણ આપણે છે એટલા મોટા હાથે આપણે હાલશું સમાચારમાં. શું કેવું?
એ જો મંડળી બંડળી રમવા આવ્યા ને ગામમાં, તો એ ફટ દઈને વિડીયો ઉતારી મેલ દે સમાચાર. ગમે એવું
ટીઆરપી લેવા જાય
ગામમાં કોક આયોજન હોય ને એટલે એ ગોઠવી મેલી જ દે.
તળાવ ઉભરાણું ને તો હાલ દે.
તો તમારે તો બુડા સારું કે સીધા ટોપમાં આવો તમે તો.
હા, ડબ્બા
બહુ ભરાય તો
ભરાઈ રહ્યા છે ડબ્બા.
બની જો મસાલો માવો.
પોલીસ કંટાળો આવતો છે. બોલ, આ કેટલો વજન હશે આમ.
અને તું ગાડી શીખવાની ક્યારે? તને કંટાળો નહીં આવે?
એને તો ખેંચવી હે ગાડી, એ રીત તો ખેંચીને લઈ જાવ તે કંટ્રોલ.
ચમ એ શેનો કંટાળો આવે એટલે ખાલી પગ મેલીને આમ દબાવવું જ છે કે અને
એને ચપલું જ દબાવવું.
એ નહીં, દબાઈ નહીં હાડે ગાડી, તને ખબર વજન ભરેલું હોય એટલે
કે કંટાળો આવે તે કોઈ આખો ઉપર થઈ જાય ગાડી હકતા થઈ રહ્યો
ઊભો નહીં લે, પણ દબાઈ નહીં હાડે એમ જોઈ રનિંગ ના કરે, પેલી ખાલી ગાડી કરે ને.
તો ગાડી ખાલી લઈને જવાનું.
એને કરે.
હવે જનું કરવાનું આપણે?
હવે ખ્યાલ જવાનું મિલિંગ ચડે નહીં.
હું મેલી દરવાજા મેલી
આવો પટી ગયું, કાલ રજા.
તું ફોન કરજી લે, ફટ કરે
હું કોમ
ફટ ખાજી.
કર દે તાર ફોન લાય.
કરવા ના જો ફોન.
બાબાને દરવાજો બનાવો, બાબાના વાયદા જાય છે. કેટલા વાયદા જાય? હમણાં હમણાં કંટાળ્યું ને તો કે હું આવવાનો જ નહીં, કે દિવાળીએ બંધ. દિવાળી આવીશ કેમ કે હતો નહીં, હાલ બંધ થઈ જાય ને કે દિવાળી જ્યારે બની રહે ને તાણ આવીશ કે.
જો ટ્યુશન આ રીતે જાય જો.
એટલે ઝૂમ નહીં થતું ને દેખાડો. હા, વ્લોગમાં લઈ લઉં, બોલીને વ્લોગમાં લઈએ. ઘરે ઉઠાઈ જાવ, ઉઠાઈ ઘરે
ચરની મેલી હતી, કાલની મેલી હતી,
તું વિડીયો ના બનાવી યાર મારો.
બનાવાય લેવામાં કોઈ ના થાય.
કાલની મેલી હતી, કાલની ગાડી મેલી હતી.
કાલ કર્યું.
ગમે ત્યાં આડું આવે
અને તું ઓમથી જોઈ આવ્યો?
બીવર બીવર કોઈ વસ્તુ તું હોય મોડા તું આડો હોય છે ને તોય ખબર પડે.
હાલે
એટલે ઊભી થઈ જાય.
ઊભી ના થાય કોઈ બોલા મન તો તરત.
બોલો,
ઓમ તો જઈને આવ્યો તને તું?
શામાં બોલવા માંડે?
આજે દિવસ મારી એમ બોલો ને તૂટી એ જ ને.
હા બોલી, ઓમ તો જઈને આવ્યો.
તાર ટાયર લેજો તો પડી તું.
પણ જે કરીને આવે બધી ડિટેલ આપજે.
પગારથી રહી છે ને, પગારથી લખાજો ફોન.
હા,
ચોપડો લાવે બે જો લેતા.
ચો હા,
ડિઝાઇન અલગ
એ હાય કીર્તિદાન ગઢવી. તો હવે એડ્રેસ છીએ મશીન. આ જો મશીન બાબાનું ઉપડાયું હોય એનું.
અરે આ સારતા તો ભૂલી જ ગયા.
એ વળતા આવવાનું જ છે. હા, ખુશ થઈ ગયો લે. બાબાનું બહુ જૂનું સપનું પૂરું થાય. બાબુ કેટલા દાડે કગરે રહ્યો, આજ પૂરું થાય એમ લાગે.
લેતા હતી.
મેલતા હશે હવે તો. હવે તો હાથમાં આવ્યું હતી. આમ તો ખાલી કગરતો હતો બાબો.
પેલા કે ચોળવાનું પછી કે હાલે જાય.
બોલી ભૂલથી બ્લોગમાં બીજું ના બોલી રહ્યા તો
પછી ના બોલું કે હું યાદ હતી.
હાલો, હવે મળીએ બાબાને ઘરે જઈને દરવાજો ફિટ કરીને જ દેખાડે. હવે થઈ ગયો બાબાનો દરવાજો રેડી.
એટલે હોલ પાડવાનો ને
હવે તો કોણ પાડવાનો?
એ થઈને જતા હતો આમ તો ડાયરેક્ટ
દરવાજો ખોલ દે. હા જો
હજુ ખાડીએ હવે શું
બાબા હવે કૂતરા હેરાન નહીં કરે.
લે.
લઈ લે તો ફોન ને.
ઉઠાઈ લડો હવે કરે.